નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 14 આપત્તિ વ્યવસ્થાપનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 14 આપત્તિ વ્યવસ્થાપનનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વાવાઝોડું. બીજું, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત આપત્તિ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દાવાનળ. ત્રીજું, ભૂસ્ખલન માટે કઈ બાબત જવાબદાર નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, વૃક્ષોમાંથી કુદરતી રીતે ઝરતા ગુંદર. ચોથું, નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય નહીં? તો જવાબ આવશે વિકલ્પ એ, જ્વાળામુખી. પાંચમું, ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તાર પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગ, ગુજરાતમાં ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ એ, સાપુતારા. છઠ્ઠું, તીડથી અસર પામનારા મુખ્ય રાજ્યો અંતર્ગત નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગુજરાત અને રાજસ્થાન. સાતમો સવાલ, તીડ આક્રમણની ઘટનામાં ગુજરાતના કયા જિલ્લાનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, ડાંગ. ત્યાર પછી આઠમો સવાલ, WHOનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. નવમું, ઔદ્યોગિક અકસ્માતના કારણોમાં કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખનિજ ખનન પ્રવૃત્તિ. ત્યાર પછી દસમો સવાલ, ઔદ્યોગિક અકસ્માત વખતે નીચેનામાંથી શું ના કરવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ એ, ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર થાય તો પવનની દિશામાં દોડવું. ચાલો ત્યાર પછી આપણે જોઈએ 11મો સવાલ, તીડ કઈ વનસ્પતિને નુકસાન પહોંચાડતું નથી? ચાલો તો જવાબ આવશે વિકલ્પ સી, લીમડો. 12મો સવાલ, નીચેનામાંથી તીડ માટે કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, તે એકલા રહેવાનું પસંદ કરે છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, જે આપત્તિ માટે માનવ બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, બોમ્બ વિસ્ફોટ એ કુદરતી આપત્તિ છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, દાવાનળથી નાશ પામેલા જંગલને કુદરતી રીતે પુનઃવસન થતાં દાયકાઓ વીતી જાય છે, તો જવાબ આવશે સાચું. ચોથું, ભૂસ્ખલન પર્વતીય ક્ષેત્રોમાં જોવા મળે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, તીડના આગળના બે પગ પાછળના પગની તુલનામાં ટૂંકા હોય છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પેલું કુદરતી આપત્તિ, તો જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તે આપત્તિ કુદરતી આપત્તિ કહેવાય. બીજું છે દાવાનળ. જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી ભયાનક અને વિનાશકારી આગને દાવાનળ કહેવાય. ત્યાર પછી ત્રીજું છે ભૂસ્ખલન, તો ભૂમિ ઘસી પડવાની ક્રિયાને ભૂસ્ખલન કહે છે. ભૂસ્ખલન ઘટનાઓ મોટે ભાગે પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે. ત્યાર પછી ચોથું છે મહામારી, તો ખૂબ વ્યાપક વિસ્તારમાં હજારો લોકો વિષાણુજન્ય રોગોનો ભોગ બને ત્યારે જે પરિસ્થિતિ સર્જાય છે તેને મહામારીની પરિસ્થિતિ કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ બંધ બેસતા જોડકા રચો, જેમાં તમે જોઈ શકો છો કે વિભાગ એની અંદર આપણને આકૃતિ આપેલી છે અને આકૃતિને આપણે ડી સાથે જોડીશું, WHOનો લોગો છે. ત્યાર પછી કોરોના વાયરસ, એને જોડીશું એ એટલે કે કોવિડ-19 સાથે. ભૂસ્ખલનની સંભાવના, એને આપણે જોડીશું એફ એટલે કે પર્વતીય ક્ષેત્રો સાથે. તીડ, એને આપણે જોડીશું બી એટલે કે ડેઝર્ટ લોકટસ સાથે. ઔદ્યોગિક અકસ્માતને જોડીશું સી એટલે કે માનવ સર્જિત આપત્તિ સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી, તફાવત લખો, કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. તો જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે અને જે આપત્તિ માટે માનવ કે તેના દ્વારા થતી પ્રવૃત્તિઓ કારણભૂત હોય તેને માનવ સર્જિત આપત્તિ કહે છે. હવે કુદરતી આપત્તિમાં જોઈએ તો પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ, દુકાળ, મહામારી, ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, ભૂસ્ખલન વગેરે. અને માનવ સર્જિત આપત્તિમાં જોઈએ તો આગ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, ઔદ્યોગિક અકસ્માત વગેરે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ભારત અને ગુજરાતના રેખાંકિત નકશામાં આપેલ વિગતો દર્શાવો. તો ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારો ભારત અને એમાં ગુજરાત, અને તીડથી અસર પામનારા વિસ્તારો ભારતની અંદર ગુજરાત. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારો જે છે તે અહીંયા આવશે કુમાઉ અને ગઢવાલ અને દાર્જિલિંગ. જ્યારે તીડથી અસર પામનારા વિસ્તારો તો એમાં આવશે રાજસ્થાન અને ગુજરાત. ચાલો ત્યાર પછી ગુજરાતની અંદર આપણે જોઈએ તો ગુજરાતની અંદર ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારો તો એની અંદર એક તો આવશે સાપુતારા, દાંતા અને ઈડર. અને તમે જોશો તો ગુજરાતની અંદર તીડથી પ્રભાવિત વિસ્તારો કોઈ મોટા ભાગે હોય તો એ કચ્છ છે, મહેસાણા છે, સુરેન્દ્રનગર છે, એ બધા જે જિલ્લાઓ છે જે સરહદને અડીને આવેલા છે તે તીડ પ્રભાવથી વિસ્તારો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવ્યા છે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સુરેન્દ્રનગર.
ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેની આપત્તિઓનું કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિઓમાં વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિઓના નામ આપ્યા છે. તેમાંથી કુદરતી આપત્તિમાં આવશે ભૂકંપ, ભૂસ્ખલન, સુનામી, જ્વાળામુખી, વાવાઝોડું, પૂર, તીડ પ્રકોપ અને માનવસર્જિતમાં આવશે આગ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ અને મહામારી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, તમે અનુભવાયેલી કોઈ પણ એક મહામારી વિશેના તમારા અનુભવો લખો. તો જોઈએ ઉત્તર. આપણા દેશમાં કોરોના રોગચાળો અચાનક વાવાઝોડાની જેમ આવ્યો, જેના કારણે આપણા દેશને ઘણું નુકસાન થયું, કારણ કે ઘણા લોકો બહાર કામ કરી રહ્યા હતા અથવા તો તે બધા લોકો જેઓ જુદા જુદા દેશમાં પોતાનું ગુજરાન ચલાવવા માટે પૈસા કમાતા હતા, તરત જ ભારત બોલાવવામાં આવ્યા. કોરોનાના સમયમાં પોલીસકર્મીઓ, આર્મીના જવાનો અને ડૉક્ટરો જાણે આપણા માટે ભગવાન બની ગયા હોય. પોલીસકર્મીઓ રાત દિવસ આપણી રક્ષા કરતા રહ્યા. જે લોકો બહાર આવતા હતા તે બધા ઘરની અંદર જવાની પ્રાર્થના કરતા હતા, કારણ કે જો કોઈ લોકડાઉનમાં ઘરની બહાર નીકળ્યો તો તે કોરોનાનો ભોગ બની શકે છે. ડૉક્ટર દર્દી પાસેથી એમનો ઈલાજ કરાવતો હતો તો અમે ત્રણ જણા અમારા માટે ભગવાન જેવા થઈ ગયા હતા. ધીરે ધીરે ભારત સરકારે કોરોનાની રસી માટે વ્યવસ્થા કરી અને થોડા મહિનામાં 100 કરોડ લોકોને આ રસી મળી અને ધીમે ધીમે ભારતમાંથી કોરોના જવાનું શરૂ થયું અને હવે ભારતમાંથી કોરોના સંપૂર્ણપણે જતો રહ્યો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ભોપાલ ગેસ દુર્ઘટનાના કારણો, તેની અસરો વિશેની માહિતી તમારા ઘરના વડીલો કે ઇન્ટરનેટની માધ્યમથી મેળવી અને વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી અને મુદ્દા નોંધો. તો ભોપાલ ગેસ દુર્ઘટનાને 37 વર્ષ થઈ ગયા. 2-3 ડિસેમ્બર 1984ની રાત્રે થયેલી આ દુર્ઘટનામાં હજારો લોકોએ જીવ ગુમાવ્યા હતા. ભોપાલમાં યુનિયન કાર્બાઇડ કેમિકલ પ્લાન્ટમાંથી નીકળેલા ઝેરીલા ગેસથી 24 કલાકમાં 3000 લોકોના જીવ ગયા અને બાદમાં હજારો લોકો અલગ અલગ રીતે શારીરિક ખોડખાપણનો શિકાર થતા રહ્યા. કેટલાય લોકોને ફેફસા સંબંધિત બીમારી થઈ તો કેટલાક જિંદગીભર વિકલાંગ થઈ ગયા. જે બાળકો ગર્ભમાં હતા તેઓ પણ આ કેરથી બચી ન શક્યા. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની જે પીડીએફો છે તે આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પર મુકાઈ ચૂકી છે. મિત્રો, ધોરણ 3થી 12ની આ જે એપ્લિકેશન છે તેની અંદર તમને દરેક ધોરણના દરેક વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.